ઉમરગામ તાલુકામાં હાલ લોકસભાની ચૂંટણીને જોતા તાલુકા ભાજપ વિકાસના કામોમાં ખાતમુહૂર્ત કાર્યક્રમ પાછળ વ્યસ્ત જોવા મળ્યું છે. ઉમરગામ તાલુકાના માલખેત ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની હાજરીમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધરવામાં આવ્યું. તાલુકાના આંતરિક રસ્તાઓ, મુખ્ય માર્ગોને જોડતા રસ્તાઓની કામગીરી જલ્દ ચાલુ થાય તે માટે ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યા છે. વિકાસના કામોની ગુણવત્તા જળવાઈ રહે અને ભ્રષ્ટાચાર નહીં થાય તે માટે ધારાસભ્યએ લોકોને જાગૃત રહેવા જણાવ્યું છે. ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારી સહિત અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. માલખેત ગામ નાનું હોવા છતાં અહીંના મહિલા સરપંચની વિકાસલક્ષી કામગીરી વખાણવા લાયક રહી છે. આગામી લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થાય તે પહેલા વિકાસના કામોમાં પ્રગતિ રહે તેવો પ્રયાસ ધારાસભ્ય કરી રહ્યા છે.
સોસંબા સુધીના એ પણ મંજૂર થઈ ગયા છે અને એ કામગીરી પણ ટૂંકા દિવસની અંદર, એટલે કે 8 દિવસની અંદર એ પણ કામગીરી ચાલુ થવાની છે. 50 કરોડ રૂપિયાનું જે કામ જે દમણની બોર્ડરથી મહારાષ્ટ્રની બોર્ડર સુધી જે આપણો અત્યારે થઈ રહ્યો છે, એમાં મરોલી પાસ કરીને આજે અમે તડગામ ઉપર પહોંચ્યા છે. એટલે સ્વાભાવિક રીતે જે અમારો લક્ષ્યાંક છે કે 55 દિવસની અંદર આ 50 કરોડ રૂપિયાનું કામ કરવાનું જે છે એ પણ અમે સીધ સમય મર્યાદામાં કરીશું. માત્ર ઉમરગામ તાલુકામાં એક જ રસ્તો ખરાબ છે, તે પણ અમારી માંગણી છે કે જે સરીગામમાંથી કાલે સુધીનો 13 કિલોમીટરનો રસ્તો જે છે એક સ્ટેટનો બાકી રહ્યો છે, એ સિવાય બધા જ રસ્તાઓ મંજૂર થયા છે. પ્લાનના રસ્તાઓની અંદર 7 રસ્તાઓ વાઇડિંગ કરવાના અત્યારે મંજૂર થઈ આવ્યા છે. 43 રસ્તાઓ અત્યારે રીકાર્પેટિંગમાં મંજૂર થયા છે. એટલે અમે તો હવે શોધી રહ્યા છે કે કયા હવે રસ્તા હવે 5 વર્ષમાં કરીશું. બાકી હજુ ઘણી બધી ગ્રાન્ટો છે, એ ગ્રાન્ટોનું આયોજન અમે કરીશું ત્યારે ઉમરગામ તાલુકો સર્વાંગી વિકાસ તરફ અમે આગળ વધી રહીશું એવું મારું માનવું છે.